હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વીડિયો બનાવો તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે હે ને તુરમાં પાણી વારીએ છીએ ને, તો હું તમને આપણે પસાટે જે તુર બળી ગઈ ત્યાં કીધું તમને હે ને આપણે ધાણા દેખાડી દઉં. તો જોઈ લ્યો, આપણે જે આ ભાગ્યું રાખ્યું ને તે વાળી છે અને ત્યાં કણે જોઈ લ્યો પસાટે આપણે તમને દેખાય આ બાજુ જોઈ લ્યો આ તુર છે અને તુર બળી ગઈ ને ત્યાં આપણે ધાણાનું વાવેતર કરેલું છે. તો તમને જોઈ લ્યો અત્યારે હું દેખાડું ધાણા, તો વિડીયોને એન્ડ સુધી બની રહેજો, લાઈક કરો અને આ વીડિયો બનાવો હોય તો આજે ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જોઈ લ્યો હું તમને દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, આવા છે ને અત્યારે આપણે ધાણા છે. જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે જોઈ લ્યો આવા ધાણા છે. અને ધાણામાં જોઈ લ્યો હમણાં બી ઝાકળ આવ્યો ને તેના હિસાબે જોઈ લ્યો આ થોડા છે ને જો આ ફાલ ઓલો થયો છે. બાકી જોઈ લ્યો જેમાં દાણા બંધાઈ ગયા ને એ તમે આ બધે દાણા જોઈ શકો છો. અને જોઈ લ્યો આ બધે એક સરખું જ છે. પણ મિત્રો એવું છે ને જોઈ લ્યો આમાં બધે આ આપણે આ તુર બળી ગઈ હતી ને તેમાં બધે છે ને આપણે ધાણાનું વાવેતર કર્યું છે. તમે બધે જોઈ શકો છો. જોઈ લ્યો અત્યારે આ બધે આવા ધાણા બંધાઈ જ ગયા છે. અને બાકી જોઈ લ્યો મિત્રો હે ને આપણે આવડી આપણી તુવેર છે, બરોબર. મિત્રો તમને આ બધી ધાણા દેખાય, જોઈ લ્યો આપણે હે ને જો આટલા ખાંચો દેખાય આપણે વાંથી, અને આટલો ખાંચો છે ને આપણે બહુ વરસાદ થયો ને આપણે ચોમાસામાં ત્યારે તુર બળી ગઈ હતી, તેમાં પછી છે ને આપણે આ ધાણાનું વાવેતર કરેલું છે. અને જોઈ લ્યો અમુક ઠેકાણે આવી રીતના પાળાને ડે ને આપણે મેથીનું પણ વાવેતર કરેલું છે. અને બાકી તમે આ ધાણા જોઈ શકો છો આપણે, જોઈ લ્યો આવા કંઈક આપણે ધાણા થઈ ગયા છે. અને જોઈ લ્યો અત્યારે આમાં બધે પાણી ચાલુ છે તુવેરમાં આપણે, તે તુવેરમાં છે ને આપણે પાણી ચાલુ છે અને આપણે ધાણાનો વીડિયો બનાવી રહ્યા અત્યારેથી. જોઈ લ્યો આ આટલો ભાગ છે ને આપણે તુવેરનો આપણે બળી ગઈ હતી એટલામાં જોઈ લ્યો એટલામાં છે ને આપણે ધાણાનું વાવેતર કરેલું છે. જો અહીંથી પછી બધે છે ને આ બધી તુવેર સારી છે અને આ બાજુ છે ને.